રાધા કૃષ્ણાભ્યા નમઃ. હરિ ઓમ તત્સત. દસમો સ્કંદ, વીસમો અધ્યાય, વર્ષા અને શરદ ઋતુનું વર્ણન. શ્રી શુક ઉવાચ તયોસ્તદ્રધૃતમ કર્મ દાવાગ્ને મોક્ષમાત્મનઃ ગોપાસ્ત્રીભઃ સ્ત્રીભ્યઃ સમાશ્ચુષ્યુ પ્રલંબવેદમેવ ચ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ગ્વાલ બાળકોએ ઘરે પહોંચીને પોતાની માતા, બહેનો અને સ્ત્રીઓને શ્રી કૃષ્ણ અને બલરામ બલરામજીએ જે કંઈ અદ્ભુત કર્મ કર્યા હતા, દાવાનળમાંથી તેમને બચાવ્યા, પ્રલંબાસુરનો વધ કરવો વગેરે બધી હકીકત કહી સંભળાવી. મોટા મોટા વૃદ્ધ ગોવાળાઓ ગોવાળો ગોવાળો અને ગોવાળણીઓ પણ રામ અને શ્યામની અલૌકિક લીલાઓ સાંભળીને આશ્ચર્યમાં પડી જતા હતા. તે બધા એવું માનવા લાગ્યા કે શ્રી કૃષ્ણ અને બલરામના વેશમાં કોઈ બહુ મોટા દેવો જ વ્રજમાં પધાર્યા છે. ત્યાર પછી વર્ષા ઋતુનો સુ શુભાગમન થયું. આ ઋતુમાં બધા જ બધા પ્રકારના જીવ જંતુઓમાં વૃદ્ધિ વૃષ્ટિ થઈ થઈ જાય છે. આ વર્ષા ઋતુના દિવસોમાં સૂર્ય અને ચંદ્ર સૂર્યચંદ્રની આસપાસ ગોળ પ્રકાશમય વર્તુળો દેખાવા લાગ્યા અને આકાશ વાદળો, વાયુ, વીજળીથી ક્ષુબ્ધ ક્ષુબ્ધ દેખાવા લાગ્યું. આકાશ નીલ રંગના વાદળોથી છવાઈ જતું. વીજળીના ઝબકારા થતા, વારંવાર મેઘોનો ગડગડાટ સંભળાતો. સૂર્ય, ચંદ્રમા અને તારા ઢંકાઈ જતા હતા. ત્યારે ત્રણેય ગુણો ગુણોથી ઢંકાયેલું અને તે તેથી જ અસ્પષ્ટ પ્રકાશમાન વાળું સ્વયં બ્રહ્મ સ્વરૂપ હોવા છતાં જીવનું સ્વરૂપ હોય તેવું આકાશ ભાસવા લાગતું. સૂર્યએ રાજાની જેમ પૃથ્વી રૂપી પ્રજા પાસેથી આઠ મહિના સુધી સુધી જળનું ગ્રહણ કર્યું હતું મહિના સુધી જળનું ગ્રહણ કર્યું હતું. હવે સમય આવ્યો ત્યારે તો તો તેઓ પોતાના કિરણો રૂપી હાથોથી પાછું તેને વહેંચવા લાગ્યા. દયાળુ લોકો જ્યારે જુએ છે કે પ્રજા બહુ દુઃખી થઈ રહી છે, ત્યારે તેઓ દયાને વશ થઈને પોતાના પ્રાણ પોતાના પ્રાણ સુદ્ધા ન્યોછાવર કરી દે છે. તે જ પ્રમાણે વીજળીના ઝબકારાથી શોભતા વાદળો વેગથી વહેતા વાયુની પ્રેરણાથી જીવોના કલ્યાણ માટે પોતાના જીવનરૂપી જળને વરસાવવા લાગ્યા. જેઠ અષાઢની ગરમીથી ધરતી સુકાઈ ગઈ હતી, તે હવે વર્ષાના જળથી સિંચાઈને ફરીથી લીલીછમ થઈ ગઈ. જેમ સકામ ભાવથી તપ કરતા શરીર દુર્બળ થઈ જાય છે, પરંતુ જ્યારે તેનું ફળ મળે છે ત્યારે તે હૃદય હૃદય પુષ્ટ થઈ જાય, તેમ વર્ષા ઋતુમાં સાયંકાળે વાદળોને વાદળોને લીધે ઘોર અંધકાર છવાઈ જવાથી નક્ષત્ર, તારાઓ, પ્રકાશ તો દેખાતા જ નથી, પરંતુ પરંતુ આજ્ઞા ચમકવા લાગે છે. જેમ કળિયુગમાં પાપની પ્રબળતા હોવાથી પાખંડનો પ્રચાર થઈ જાય છે અને વૈદિક સંપ્રદાયો લુપ્ત થઈ જાય છે. જે દેડકા પોતાના મૌન રહીને સૂકા રહ્યા હતા સૂઈ રહ્યા હતા તે હવે તે વાદળોની જેમ વાદળોની ગર્જના સાંભળીને ડ્રાઉ ડ્રાઉ કરવા લાગે છે. જેમ નિષ્ક્રિય નિત્ય કર્મની નિવૃત્ત થઈને ગુરુની આજ્ઞાથી બ્રહ્મચારીઓ વેદ પાઠ કરવા લાગે છે.
નિત્ય કર્મ
જાણે કોઈ અસંયમી મનુષ્યને યુવાની વચ્ચે વગેરે સંપત સંતતિઓ પ્રાપ્ત
સંપત્તિ
સંપત્તિઓ પ્રાપ્ત થાય તે અવળે માર્ગે વહી જાય છે, તેમ અલ્પ જળવાળી નદીઓ જે ગરમીના દિવસોમાં સુકાઈ ગઈ હતી તે જળ તે વરસાદનું વિપુલ જળ આમ આવતા આમ તેમ ઉભરાઈને વહેવા લાગી વહી રહી હતી. જેમ રાજાઓની સૈન્ય સંપત્તિ અનેક પ્રકારના વૈભવ, ધજા, છત્ર વગેરેથી સંયોગ વગેરેથી યુક્ત યુક્ત હોય છે, તેમ પૃથ્વી વર્ષાકાળ વગેરે આવતા લીલું લીલું ઘાસ અને ખેતરોમાં ઉભેલા ધાન્યોથી લીલી, ઇન્દ્રગોપ લાલ જંતુઓથી લાલ તેમજ જ્યાં ત્યાં ઉગેલી બિલાડીઓની છાત્રાકાર જે શ્વેત છત્રીઓથી શોભાયમાન થઈ રહી હતી.
યુક્ત
બધા ખેતરો ધાન્યથી લહેરાઈ રહ્યા હતા. તે તે જોઈને ખેડૂતોનો આનંદ સમાતો નથી, પરંતુ બધું જ પ્રારબ્ધને આધીન છે. આ વાતને ન જાણનારા, અનાજનો સંગ્રહ કરનારા ધન ધનવાનોના હૃદયમાં ભારે સંતાપ થવા લાગ્યો, કારણ કે હવે એમ અમે આ લોકોને પોતાના પાંજામાં રાખી શકશું નહીં. વરસાદના નવા જળના સેવનથી બધા જળચર સ્થળચર પ્રાણીઓ સુંદરતા જળચર જળચર સ્થળચર પ્રાણીઓની સુંદરતા વધતી ગઈ હતી વધતી વધી ગઈ હતી. જેમ ભગવાનની સેવા કરવાથી બહાર અને અંદર મનુષ્ય સુંદર બની જાય છે. વર્ષા ઋતુના પ્રચંડ હવાના વેગથી સમુદ્ર ઉત્તુંગ મોજા ઉછળા ઉછાળતો હતો, તેમ હવે નદીઓના સંયોગથી તે વધુ ક્ષુબ્ધ થઈ ગયો. જેમ વાસનાયુક્ત યોગીનું ચિત્ત વિષયોને સંપર્ક થવાથી કામનાઓના આવેગોથી ભરાઈ જાય છે. મુસળધાર વરસાદની ધારાઓથી પર્વતોને કોઈ વ્યથા થતી નથી, જેમ ભક્તો ભક્તોનું ચિત્ત ભગવાનમાં જોડાઈ જાય અને તેમના દુઃખોની વ્યથા તેમને દુઃખોની વ્યથા પહોંચાડી શકતી નથી. જે રસ્તાઓ ક્યારેય ચોખ્ખા કરવામાં આવતા નહોતા તે ઘાસથી ઢંકાઈ જવાથી દ્રષ્ટિગોચર તથા કઠણ થઈ ગયા. જેમ જેમ જ્યારે દ્વિજાતીય વેદોનો અભ્યાસ કરતા નથી ત્યારે કાલક્રમે વેદો ભૂલાઈ જાય છે. જોકે વાદળો લોકો માટે ભારે ઉપકારી છે, છતાં પણ વીજળી તેમાં સ્થિર રહેતી નથી. જેમ ચંચળ મનની સુંદર સ્ત્રીઓ પોતાના ગુણવાન પુરુષ પાસે પણ સ્થિર ભાવે ભાવ ભાવથી રહેતી નથી. આકાશ મેઘ ગર્જનાથી વ્યાપક છે, તેમાં ગુણ નિર્ગુણ દોરડા વિનાનું ઇન્દ્રધનુષ્ય તેવી રીતે શોભી રહ્યું છે જેમ સત્વ, રજ અને વગેરે ગુણોથી વ્યાપ્ત વિશ્વનું નિર્ગુણ બ્રહ્મ શોભી રહ્યું હોય. જોકે ચંદ્રમાની ધવલ ચાંદનીની વાદળો દેખાતા હતા, છતાં પણ તે વાદળોએ ચંદ્રમાને ઢાંકીને શોભાહીન બનાવી દીધો હતો. જેમ પોતાના ચૈતન્ય પ્રકાશથી પ્રકાશિત અહમ બુદ્ધિ જીવને પ્રકાશિત થવા દેતી નથી, જેમ સાંસારિક તપોથી તપ્ત થઈને વૈરાગ્યયુક્ત થયેલા મનુષ્યો ભગવાનના ભક્તોનો સમાગમ થતા પ્રસન્ન થઈ થઈને તેમનો આદર સત્કાર કરે છે, જેમ તે મયુરો પણ વાદળોના આગમનથી આનંદિત થઈને ટહુકા કરીને નૃત્ય કરીને આનંદથી તેમનો સત્કાર કરી રહ્યા રહ્યા છે. જે વૃક્ષો જેમ અષાઢ જેઠ અષાઢમાં સુકાઈ ગયા હતા તે હવે પોતાના મૂળિયામાંથી જળ પીને પાંદડા, ફૂલ અને ડાળીઓને ખૂબ જ સોહામણી લાગે છે, સજી ધજી ગયા છે. જેમ સકામ ભાવે તપ કરવા વાળા પહેલા તો દુર્બળ થઈ જાય છે, પરંતુ કામના પૂરી થઈને થયેથી ફરીથી હૃષ્ટ પુષ્ટ થઈ જાય છે. પરીક્ષિત, તળાવોના કિનારા કાંટા, કીચડ અને પાણીઓના વહેવાથી મોટા ભાગે અશાંત હોય છે, પરંતુ જેમ સારસ પક્ષી તે સ્થળને એક ક્ષણ માટે પણ છોડતું નથી, તેમ અશુદ્ધ હૃદયના કામી પુરુષો કામી કામકાજથી અને અશાંતિથી ભરેલા ઘરને છોડતા નથી, ઘરમાં જ પડી રહે છે. વર્ષા ઋતુમાં ઇન્દ્રની ઇન્દ્રની પ્રેરણાથી મુસળધાર વરસાદ થાય છે, તેથી ખેતરો અને તળાવોને પાળો તૂટી જાય છે. જેમ કળિયુગમાં પાખંડીઓના જાત જાતના મિથ્યા સંપ્રદાયોથી વૈદિક માર્ગોની મર્યાદા ઢીલી પડી જાય છે. વાયુની પ્રેરણાથી વાદળો પ્રાણીઓ માટે અમૃતતુલ્ય જળની વૃષ્ટિ કરે છે, જેમ બ્રાહ્મણોની પ્રેરણાથી ધનવાનો દાન દ્વારા ગરીબોની અભિલાષા પૂરી કરે છે. વર્ષા ઋતુમાં વૃંદા વૃંદાવન પ્યારે વૃંદાવન વર્ષા સોરી ના સોરી વૃંદાવન યાદ આવી ગયું. વર્ષા ઋતુમાં વૃંદાવન આ પ્રમાણે શોભાયમાન બની અનેક જાતના પાકેલા ફળોથી સમૃદ્ધ હતું. તે જ વનમાં વિહાર કરવા માટે શ્યામ અને બલરામજીએ ગ્વાલ બાળકો અને ગાયો સાથે પ્રવેશ કર્યો. ગાયો પોતાના દૂધના ભરાવાથી ભરાવાથી ભારે થયેલા થાન આંચળને કારણે ખૂબ ધીરે ધીરે ચાલવા ચાલતી હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમનું નામ લઈને બોલાવતા ત્યારે તે પ્રેમવશ થઈને જલ્દી જલ્દી તેમના તરફ દોડી આવતી હતી, ત્યારે તેમના થાનમાંથી દૂધની ધારા વહેવા લાગતી હતી. હરે કૃષ્ણ. ભગવાને જોયું કે તેમના માર્ગથી વનવાસી વનવાસીઓ અને તેમની સ્ત્રીઓ આનંદમગ્ન થઈ ગયા છે. દર્શનથી ભગવાને જોયું કે તેમના દર્શનથી વનવાસીઓ અને તેમની સ્ત્રીઓ આનંદમગ્ન થઈ ગયા છે. વનરાજીઓ પુષ્પ રસ ઝરવા લાગી, પર્વતોમાંથી ઝરણાઓ વહી રહ્યા છે. તેનો અવાજ ઘણો જ કર્ણપ્રિય લાગતો હતો. સાથે સાથે વરસાદ પડી જાય તો ત્યાં છુપાઈ જવા માટે ઘણી બધી પર્વતોની ગુફાઓ પણ છે. જ્યારે વરસાદ વરસવા લાગે છે ત્યારે શ્રી કૃષ્ણ ક્યારેક કોઈ વૃક્ષ નીચે અથવા ગુફામાં જઈને બેસતા અને કંદ મૂળ ફળ આરોગીને ગોપ બાળકો સાથે રમત રમતો રમતા. ક્યારેક વહેતા જળની પાસે કોઈ પથ્થરથી શિલા પર બેસી જતા અને બલરામજી તથા ગ્વાલબાળો સાથે ઘેર ઘરેથી લાવેલા દાળ, દહીં, ભાત, એ તમને દહીં ભાત ભાવે, દાળ, શાક વગેરેનું ભોજન કરતા. વર્ષા ઋતુમાં બળદ, વાછરડા અને ભારે થાને થાનને લીધે થાકેલી ગાયો થોડા જ વારમાં પેટ ભરીને ઘાસ ચરતી ચરી લેતી અને લીલા લીલા ઘાસ પર બેસીને આંખો બંધ કરી વાગોળતી. વર્ષા ઋતુ અતિ સુંદર હતી. તે બધા પ્રાણીઓ માટે સુખ સુખકર હતી, એમાં કોઈ શંકા નથી કે તે ઋતુ ગાયો, બાળક વાછ બાળકો, વાછડા, બળદ, ગાયો, બળદો, વાછડા વગેરે બધા જ ભગવાનની લીલાનો લીલાનો જ વિલાસ હતો.
બળદો.
છતાં પણ તેમણે કોઈ જોઈને ભગવાન બહુ પ્રસન્ન થતા હતા અને વારંવાર તેમની પ્રશંસા કરતા હતા. આ પ્રમાણે શ્યામ અને બલરામ ખૂબ આનંદપૂર્વક વ્રજમાં નિવાસ કરી રહ્યા હતા. પરંતુ જ્યારે ત્યારે વર્ષા ઋતુ ગઈ અને શરદ ઋતુ આવી. હવે આકાશ સ્વચ્છ થઈ ગયું, જળ નિર્મળ થઈ ગયું અને વાયુ બહુ જ ધીમી ગતિએ વહેવા લાગ્યો. શરદ ઋતુમાં કમળોના ઉત્પન્ન થવાથી જળાશયોમાં જળ સ્વચ્છ બની ગયા. તે જેમ કોઈ યોગ ભ્રષ્ટ પુરુષનું ચિત્ત પુનઃ યોગ સાધનાથી સ્વચ્છ બની જાય છે. શરદ ઋતુએ આકાશના વાદળો વર્ષા ઋતુમાં પેદા થયેલા થયેલા વધારાના જંતુઓને, પૃથ્વી પરના કાદવને અને જળના મેલને નષ્ટ કરી દીધો. જેમ ભગવાનની ભક્તિ બ્રહ્મચારી, ગ્રહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસીઓને બધા જ પ્રકારના દુઃખો અને અનિષ્ટોનો તુરંત જ નાશ કરી દે છે. વાદળો પોતાનું સર્વસ્વ દાન કરીને ઉજ્જવળ ક્રાંતિથી શોભાઈ શોભાવા લાગ્યા. બરોબર એ જ રીતે જેમ લોક પરલોકમાં લોક પરલોક, સ્ત્રી પુરુષો અને ધન સંપત્તિ વિશેની ચિંતા અને કામ વાસનાઓનો પરિત્યાગ કરી દેવાથી સંસારના બંધનોથી છૂટાયેલા પરમ શાંતિ સંન્યાસીનો સંન્યાસીઓ શોભે છે. હવે પર્વતોમાંથી નીકળતા ઝરણા ક્યાંક ક્યાંક વહેવા વહેતા હતા અને ક્યાંક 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 તે પોતાના કલ્યાણકારી જળને નહોતા પણ વહેવડાવતા. જેમ જ્ઞાની પુરુષો યથા સમયે પોતાનો અમૃત તુલ્ય જ્ઞાનનું દાન કોઈ અધિકારીને જ કરે છે અને કોઈ કોઈને કોઈ કોઈને તો કરતા પણ નથી.
નાના નાના ખાડાઓમાં ભરેલા જળ જળા જળચરો એ નથી જાણતા કે આ ખાડાનું જળ દિવસે દિવસે સુકાઈ રહ્યું છે. જેમ કુટુંબના ભરણ પોષણમાં વ્યસ્ત મૂર્ખ લોકો એ નથી જાણતા કે અમારું આયુષ્ય ક્ષણે ક્ષણે ક્ષીણ થઈ રહ્યું છે. થોડા જળમાં રહેવાવાળા પ્રાણીઓને શરદકાળના સૂર્યના તાપથી બહુ પીડા થવા લાગી. જેમ પોતાની ઇન્દ્રિયોને વશ રહેવાવાળા કૃપણ અને દરિદ્રી પરિવારને જાત જાતના તાપો દુઃખ સતાવતા રહે છે. ધરતી પરનો કીચડ ધીરે ધીરે સુકાવા લાગ્યો અને નાના છોડવા અને વેલા ધીરે ધીરે કચાસ છોડવા લાગ્યા. જેમ વિવેક સંપન્ન સાધક ધીરે ધીરે શરીર અને આત્મ અનાત્મ પદાર્થમાંથી આ હું જ અને આ મારું જ છે એવી મહત્તા અને મમતા છોડી દે છે. શરદ શરદ ઋતુમાં સમુદ્રનું જળ ગંભીર અને શાંત થઈ ગયું. જેમ મન નિસંકલ્પ થઈ જવાથી આત્મારામ પુરુષ આત્મારામ પુરુષ કર્મકાંડનો ઝમેલો ત્યજીને શાંત થઈ જાય છે. ખેડૂતો ખેતરોની પાળો મજબૂત કરીને વહી વહી જતા પાણીને રોકવા લાગ્યા. જેમ યોગી યોગીઓ પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી રોકીને પ્રત્યાહાર કરીને તેના તેના દ્વારા ક્ષીણ થતા જ્ઞાનની રક્ષા કરે છે. શરદ ઋતુના દિવસે બહુ તીક્ષ્ણ તાપ લાગવાથી લોકોને બહુ કષ્ટ થાય છે, પરંતુ રાત્રિના સમયે ચંદ્રમા તેમનો બધો સંતાપ એવી રીતે હરી લે છે કે જેમ દેહાભિમાન થવાવાળા દુઃખને દેહાભિમાનથી થવાવાળા દુઃખને જ્ઞાન અને ભગવાનના વિરહથી થનારા ગોપીજનોના તાપને શ્રી કૃષ્ણ નષ્ટ કરી દે છે. જેમ જેમ વેદના અર્થને સ્પષ્ટ રૂપે જાણનારું સત્વ ગુણ ચિત્ત બધું જ શોભાઈ શોભાસ્પદ હોય છે, તે જ રીતે શરદ ઋતુમાં રાત્રિના સમયે રાત્રિના સમયે વાદળો નિર્મળ વાદળો રહિત નિર્મળ આકાશ તારાની તારાની જ્યોતિથી શોભાવા લાગ્યું. પરીક્ષિત, જેમ ભૂતળ પર યાદવોની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે, તે જ રીતે આકાશમાં તારાઓની વચ્ચે પૂર્ણ ચંદ્રમાં શોભી રહ્યો છે. ફૂલો લચી રહેલા વૃક્ષો અને વેલાઓમાંથી વહી રહેલા સુંદર વાયુ ન વધારે ઠંડો કે ન વધારે ગરમ હોય છે. તે વાયુના સ્પર્શથી બધા લોકોની બળતરા તો મટી જ જાય છે, પરંતુ ગોપીજનોની બળતરા વધી જાય છે, કારણ કે તેમનું ચિત્ર તેમના હાથમાં ન હતું, શ્રી કૃષ્ણ તેને ચોરી લીધું હતું. શરદ ઋતુમાં ગાયો, હરણીઓ, માદા પક્ષીઓ અને સ્ત્રીઓ ઋતુકાળમાં આવી સંતાન ઉત્પત્તિની કામના થઈ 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 ગયા અને સાંઢ, હરણ, પક્ષીઓ અને પુરુષોનું અનુસરણ કરવા લાગ્યા. જેમ સમર્થ પુરુષ દ્વારા કરાયેલી ક્રીડાઓ ફળદાયી બને છે, અર્થાત તે ક્રિયાઓનું ફળ તે એનું અનુસરણ કરે છે. પરીક્ષિત, જેમ રાજાના સુભાગવંતથી ડાકુ ચોર સિવાય બીજા બધા લોકો નિર્ભય બની બની જાય છે, તે જ રીતે સૂર્યોદય વખતે માત્ર ચંદ્રવીક્ષી કમળો સિવાય બધા જ કમળો ખીલી ગયા. તે સમયે તે વખતે મોટા મોટા શહેરો અને ગામોમાં નવાન્ન પ્રાસન્ન અને ઇન્દ્રદેવના ઉત્સવો થવા લાગ્યા. અનાજોમાં ખેતરોમાં અનાજ પાકી ગયું અને ભગવાન શ્રી કૃષ્ણ તથા બલરામની ઉપસ્થિતિ અત્યંત શોભાવા લાગી. સાધનાથી સિદ્ધ સિદ્ધ બનેલા પુરુષો જેમ સમય આવે પોતાના દેવ દેવ આદિ શરીરને પ્રાપ્ત થઈ જાય છે, તે જ રીતે વૈશ્ય, સંન્યાસી, રાજા અને સ્નાતક જે વર્ષા ઋતુને કારણે એક સ્થાન પર રોકાઈ ગયેલા તેઓ ત્યાંથી ચાલીને પોતાના અભિષ્ટ કાર્યમાં લાગી ગયા. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંદે પૂર્વાર્ધે પ્રાવટસ્ય દ્રર્ણન નામ વિંશતિમો અધ્યાય. દસમા સ્કંદ અંતર્ગત પૂર્વાર્ધ અંતર્ગત પ્રાવટ શરદ વર્ણન નામનો વીસમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો બલભદ્ર દેવ કી જય.